સોનેરી મહેલની ટાંકીમાં પડી જતા મોતને ભેટેલા પાલિકાના રોજમદાર કર્મચારીને સહાય આપવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી સમાજ દ્વારા પાલિકા કચેરીએ રજૂઆત કરાઈ હતી.
ભરૂચની સોનેરી મહેલની પાણીની ટાંકીમાં 3 દિવસ પહેલા રાત્રિ ફરજ વેળા શંભુભાઈ વસાવા પડી ગયા હતા, જેઓનું મૃત્યુ નિપજતા પાલિકા સત્તાધીશોએ પરિવારની મુલાકાત લીધી હતી. જો કે ઘટનાના 3 દિવસ બાદ પણ પાલિકા દ્વારા કોઈ સહાનુભૂતિ કે આગળની સહાય કરાઈ ન હતી. મૃતક વોટર વર્ક્સમાં 27 વર્ષથી ફરજ બજાવતા હતા. આજે તેમના પુત્ર સાથે આદિવાસી સમાજે પાલિકાની મુલાકાત લીધી હતી. જો કે પાલિકા પ્રમુખ ચીફ ઓફિસર મિટિંગમાં નીકળી જતા મળ્યા ન હતા. વિપક્ષી કોર્પોરેટર હેમેન્દ્ર કોઠીવાલાને ટેલિફોનિક વાતચીતમાં પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે મૃતકના પરિવારને યોગ્ય કરવા ખાતરી આપી હતી.
મેં રાહુલ શંભુ વસાવા. મારા પપ્પા સોનેરી ટાંકીમાં નિધન થઈ ગયા, પણ આ લોકો કંઈ સિવિલમાં આવ્યા, ઘરે કંઈ પૂછા તરસા આવ્યા નહીં. વારે વારે ઘડીએ મારા પપ્પાએ રજૂઆત કરેલી તો મારા પપ્પાને હેમરેજ હતું, માથામાં એક્સિડન્ટ થયેલું. તે ઘડીએ એ લોકોએ, મારા પપ્પાએ કીધું વારે ઘડીએ એ લોકોને તમારી બદલી કરાવી હતી. તે લોકોએ વર્ષ દોઢ વર્ષથી બદલી કંઈ કરી નહીં, ના એ ના અનુસુધારે આવું આવું થયું મારા પપ્પાને.
નગરપાલિકાના વોટર વર્ક્સના કર્મચારીગણ રોજમદાર તરીકે સ્વ શંભુભાઈ વસાવાનાઓ અકાળે ચાલુ નોકરી દરમિયાન મૃત્યુ થયું સોનેરી મહેલ ટાંકી ઉપર, અને એને લઈને સિવિલમાં દાખલ કરાયા અને ત્યાં મૃત જાહેર કરેલા એમને. ત્યાર પછી ભરૂચ નગરપાલિકા તરફથી સીઓ, ચીફ ઓફિસર, પ્રમુખ સાહેબ અને કારોબારી ચેરમેનશ્રી લાગતા વળગતા બધા જ ત્યાં મળવા તો ગયા, પણ પછી આજે ત્રીજો દિવસ થયો, એને લઈને આજે નગરપાલિકા તરફથી કોઈ પણ જાતના એમના પરિવારને સહાનુભૂતિ રૂપે ના તો કોઈનો કોલ કર્યો, ના એમને કોઈ મળવા ગયું કે આગળ એમનું આગળ શું કરવું. એને લઈને અમે આજે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી અમે એમના પરિવારના જોડે અહીંયા મળવા આવ્યા છે કે જે પ્રમાણે અકાળે મૃત્યુ થયું છે, એ મૃત્યુને લઈને ચાલુ સર્વિસ પર થયું છે, તો એમને કયા ક્રાઇટેરિયા મુજબ એમને શું લાભ મળે એની રજૂઆત કરવા માટે આવ્યા હતા.